નમસ્કાર, S Live web channel news બુલેટિનમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના મુખ્ય સમાચાર. સુપ્રીમમાંથી ચિદમ્બરમને રાહત, ચોથી એ ફેંસલો, 122 લાયસન્સ રદ. ઇજિપ્તમાં ફૂટબોલ મેચમાં લોહિયાળ હિંસા, 75ની લાશો ઢળી, સેંકડો ઘવાયા. ભવાન ભરવાડના નેતૃત્વમાં બાવળા સહિત 15 ગામોના સરપંચો ભાજપમાં જોડાયા. ગુજરાત અને જાપાન વચ્ચે સહભાગિતા માટે મુખ્યમંત્રી અને જાપાનના રાજદૂત વચ્ચે બેઠક. અમદાવાદમાં આવતીકાલથી ત્રિદિવસીય મેડિકોલ 2012નું આયોજન. ઓસ્ટ્રેલિયા સાથે કારોબાર અને રોકાણની તકોનું ગુજરાતમાં ઉદ્યોગ માટે નિદર્શન. જોઈએ સમાચાર વિગતવાર. 2G કૌભાંડ મામલે પી ચિદમ્બરમની ભૂમિકા અંગે હવે ટ્રાયલ કોર્ટમાં સુનાવણી થશે. સુપ્રીમ કોર્ટે સુબ્રમણ્યમ સ્વામીની અરજી ઉપર આજે ચુકાદો આપ્યો છે. ટ્રાયલ કોર્ટે 4 ફેબ્રુઆરીએ આ મામલે સુનાવણી કરશે. મહત્વપૂર્ણ છે કે સ્વામીએ ટ્રાયલ કોર્ટમાં ચિદમ્બરમને સહઆરોપી બનાવવા અંગે અરજી દાખલ કરી હતી. આ ઉપરાંત સુપ્રીમ કોર્ટે રાજા દ્વારા 2008 બાદ 11 કંપનીઓને અપાયેલા 122 લાયસન્સ રદ કર્યા છે. કોર્પોરેટ કંપનીઓ વિડીયોકોન, એસ્ટલે અને અલાયન્સ ઇન્ફ્રાટેકે 5-5 કરોડનો દંડ ફટકાર્યો છે. બીજી તરફ પ્રશાંત ભૂષણ દ્વારા 2G મામલે સીટની રચના કરી તપાસ કરાવવાની માંગણી કરતી અરજી ફગાવી છે. સુપ્રીમના નિર્ણયથી ચિદમ્બરમને 2 દિવસની રાહત મળી છે. હવે ટ્રાયલ કોર્ટ 4 ફેબ્રુઆરીએ સુનાવણી હાથ ધરશે, જેના ઉપર સમગ્ર દેશની નજર છે. સુપ્રીમના ચુકાદાને આવકારતા બીજેપીએ જણાવ્યું છે કે સરકારે નૈતિક અધિકાર ગુમાવ્યો છે. ચિદમ્બરમે હવે રાજીનામું આપી દેવું જોઈએ. સુપ્રીમના નિર્ણયે સાબિત કર્યું છે કે લાયસન્સ જારી કરવાની પ્રક્રિયા યોગ્ય નથી. ઇજિપ્તના પોર્ટ સઈદ શહેરમાં ફૂટબોલ મેચ દરમિયાન થયેલી લોહિયાળ હિંસામાં 74 લોકોના મોત નીપજ્યા છે. એક મેચ દરમિયાન બે ટીમોના પ્રશંસકો બાખડી પડ્યા હતા. હિંસામાં 1000થી વધુ લોકો ઘવાયા છે. આ ઘટના ત્યારે સર્જાઈ જ્યારે અલ માસરી અને અલ અહલે ક્લબના સમર્થકો એકબીજાની શ્રેષ્ઠતાના મુદ્દે ટકરાયા. મેચની અંતિમ ક્ષણોમાં અલ માસરીની 3-1થી જીત થતા હિંસા વકરી હતી. મેચ પૂરી થતાની સાથે જ અલ માસરીના સમર્થકો રસ્તા ઉપર ઉતરી આવ્યા હતા અને તેમણે અલ અહલેના સમર્થકો અને ખેલાડીઓ ઉપર હુમલો શરૂ કર્યો. એ પછી સ્ટેડિયમમાં પણ નાસભાગ મચી ગઈ. ઇજિપ્તના ફૂટબોલના ઇતિહાસની આ સૌથી લોહિયાળ ઘટના છે. મૃતકોમાં કેટલાક સુરક્ષા અધિકારીઓ પણ સામેલ છે.
તાજેતરમાં ભાજપમાં જોડાયેલા ભવાન ભરવાડના નેતૃત્વમાં ગઈકાલે બાવળા સહિત 15 ગામોના માજી સરપંચ, સરપંચ, નગરપાલિકાના સભ્યો અને અનેક કાર્યકરો ભાજપમાં જોડાયા. જે પ્રસંગે મહેસૂલ મંત્રી આનંદીબેન પટેલે અને ભાજપના ભૂપેન્દ્રસિંહ ચુડાસમા ભાજપમાં જોડાનારને વધાવ્યા હતા. આગામી સમયમાં બાવળામાં યોજાનાર મુખ્યમંત્રીના સદભાવના મિશનની મિટિંગ યોજવામાં આવી હતી. આ પ્રસંગે બાવળા ગામના આજુબાજુના 15 ગામોના સરપંચ, માજી સભ્યો ગઈકાલે ભાજપમાં જોડાયા હતા.
7/2ના સદભાવના કાર્યક્રમ બાવળા મુકામે અમદાવાદ જિલ્લાનો રાખેલ છે. તો તેમાં દૂધમાં સાકર ભળે એમ ભળવા માટે અમારા સમાજના જે માલધારી સમાજ, ઠક્કર સમાજ, પ્રજાપતિ સમાજ, વાળંદ સમાજ, સોની સમાજ, એ પ્રજાપતિ સમાજ, એ બધા સમાજના મિત્રો, નગરપાલિકા અને આજુબાજુના 15-20 ગામના સરપંચો અને નગરપાલિકાના માજી ઓક્ટ્રોય ચેરમેન ચિનુભાઈ ભરવાડ, એનસીપીના જિલ્લા સદસ્ય અશ્વિનભાઈ મંગલદાસ શાહ બાવળાના, એનસીપીના તાલુકા પ્રમુખ બાવળાના એ કનુભાઈ ઠક્કર, ચક્કુભાઈ કનાભાઈ ભરવાડ, ચીકાભાઈ વાળંદ, પટેલ રજનીભાઈ, રમેશભાઈ સોની, પિયુષભાઈ ચિનુભાઈ ભરવાડ, જહાભાઈ મગનભાઈ ભરવાડ સરપંચ છે. પછી આદમભાઈ સુલેમાનભાઈ સરપંચ, મુસ્તફા મોહમ્મદભાઈ માજી સરપંચ, આ ચાલુ સરપંચ છે, રૂપાલ ગામના છે, પછી મિયાણી ગામના છે, પછી બાવળાના નગરપાલિકાના સભ્યો 4 છે. આમાં કલ્યાણગઢના માજી સરપંચ છે, ચાલુ સરપંચ છે ગોસ્વામી પ્રતાપ ભારતી બાપુ, બાવળા નગરપાલિકાના માજી સદસ્ય મનીષાબેન પ્રજાપતિ, કૌશિકભાઈ ભટ્ટ, સાજિદભાઈ મહેમૂદભાઈ, ઇકબાલભાઈ અને સલીમભાઈ. આ મારી આગેવાની નીચે શ્રીમતી આનંદીબેન પટેલ, શ્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમા સાહેબ, member of parliament Kanuji Thakor, Natuji Thakor, ધારાસભ્ય શ્રી કમાભાઈ પટેલ, ધારાસભ્ય શ્રી પાકજીભાઈ પટેલ, જે જે પટેલ એડવોકેટના ગુજરાતના સેલ પ્રમુખ કુશલસિંહ પટેરિયા, હરિભાઈ પટેલ કોળી સમાજના આગેવાન, લાલજીભાઈ મેયર કોળી સમાજના આગેવાન, જસુભાઈ પટેલ, કાળુભાઈ જાખડાવાળા આ કોળી સમાજના આગેવાન, આ બધાની રૂબરૂમાં આજે અહીંયા અમારા સમાજના માણસો ભારતીય જનતા પાર્ટીમાં તપસ્વી પુરુષ નરેન્દ્ર મોદી સાહેબના હાથ મજબૂત કરવા ભળ્યા છે.
7મી ફેબ્રુઆરીએ અમદાવાદ જિલ્લાનો બાવળા મુકામે સદભાવના મિશનનો કાર્યક્રમ છે, જેમાં રાજ્યના મુખ્યમંત્રી શ્રી જે પરિશ્રમ કરી રહ્યા છે, જે તપશ્ચર્યા કરી રહ્યા છે, એ તે આવવાના છે અને એના અનુસંધાનમાં આજે આયોજનની એક બેઠક કરી હતી અને એ બેઠકની અંદર જે મહત્વના નિર્ણયો કરવાના હતા એ આજે અમે કર્યા, બધાને સાથે રાખીને. રાજ્યના મુખ્યમંત્રી શ્રી છેલ્લા 10 વર્ષથી જે એક ધારો સતત રાજ્યનો વિકાસ કરી રહ્યા છે, એમાં અમે નથી કહેતા કે રાજ્યનો અમે વિકાસ કરી રહ્યા છીએ, પરંતુ શરદ પવાર કે જે કેન્દ્રીય મંત્રી છે એમણે પણ કહેવું પડે છે કે ગુજરાતની અંદર શ્રેષ્ઠ વિકાસ થઈ રહ્યો છે અને કૃષિ વિકાસ દર આખા દેશની અંદર 2% થયો હોય પણ રાજ્યની અંદર 10% કૃષિ દર થયો છે. ગઈકાલે શીલા દીક્ષિતે કહ્યું કે ભાઈ, ગુજરાતમાં મુખ્યમંત્રીશ્રીએ ખૂબ સુંદર વિકાસ કર્યો છે. એ જ રીતે પંજાબમાં ચૂંટણી ચાલી રહી છે, તો ચૂંટણીની અંદર પંજાબના પૂર્વ મુખ્યમંત્રી અમરિન્દર સિંઘે પોતે કહ્યું અને પોતાના ચૂંટણી ઢંઢેરાની અંદર લોકોને વચન આપ્યું કે અમે ગુજરાત જેવું મોડેલ રાજ્ય અમારું બનાવવા માટેનો પ્રયાસ કરીશું. આ બતાવે છે કે ગુજરાતની અંદર વિકાસ થઈ રહ્યો છે અને એટલા માટે ગુજરાતના 6 કરોડની પ્રજાને એમ લાગે છે કે અમે દિશા ભૂલ્યા હતા, હવે સાચી દિશા આ છે. અને જ્યારે મુખ્યમંત્રી શ્રી સૌનો સાથ સૌનો વિકાસ લઈને આગળ વધી રહ્યા છે તો આપણે એનાથી જુદા રહેવાની શું જરૂર છે? અને એટલા માટે ભળવું જોઈએ, ભાજપની અંદર આવવું જોઈએ અને એટલા માટે એક સતત પ્રવાહ ચાલી રહ્યો છે.
આ પ્રસંગે મહેસૂલ મંત્રી આનંદીબેન પટેલે જણાવ્યું હતું કે આગામી 7 ફેબ્રુઆરીએ અમદાવાદ જિલ્લાના બાવળા ખાતે મુખ્યમંત્રી નરેન્દ્ર મોદી સદભાવના મિશન યોજાનાર છે. રાજ્યના મુખ્યમંત્રી છેલ્લા 10 વર્ષથી વિકાસ કરી રહ્યા છે, જેની નોંધ કેન્દ્રીય મંત્રી શરદ પવાર અને શીલા દીક્ષિતે પણ લીધી છે. જાપાનના રાજદૂત અકીતાકા સાઈકી અને મુખ્યમંત્રી નરેન્દ્ર મોદી વચ્ચે ગઈકાલે ગાંધીનગરમાં મુખ્યમંત્રીના નિવાસસ્થાને બેઠક યોજાઈ હતી, જેમાં જાપાન અને ગુજરાત વચ્ચે પરસ્પર સહભાગિતા વિકસાવવા સહિતના અનેક મુદ્દાઓ પર પરામર્શ કરવામાં આવ્યો. અકીતાકા સાઈકીએ જણાવ્યું હતું કે ગુજરાતમાં સુશાસન અને શાંતિપૂર્ણ સંસ્કૃતિ જેવા સાનુકૂળ પરિબળોને કારણે જાપાનની સરકાર અને ઉદ્યોગ જગત ગુજરાતમાં મૂડીરોકાણ કરવા ઉત્સુક છે. તેમણે વિશેષ કરીને દિલ્હી મુંબઈ ઇન્ડસ્ટ્રીયલ કોરિડોર અને ડેડિકેટ ફ્રેઇટ કોરિડોર જેવા ઇન્ડો જાપાન સંયુક્ત સાહસના નિર્માણ માટે જાપાન સરકારની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી. અકીતાકા સાઈકે ગુજરાત પ્રવાસ દરમિયાન Sabarmati riverfront project, science city, Sabarmati Ashram, Gujarat national law university, Mundra port અને સુરતના હીરા ઉદ્યોગ જેવા સ્થાનોની મુલાકાત લીધી હતી. હેલ્થકેર ઉદ્યોગના અગ્રણી ટ્રેડ ફેર મેડિકોલ 2012નું આયોજન અમદાવાદ યુનિવર્સિટી એક્ઝિબિશન હોલ ખાતે 3થી 5 ફેબ્રુઆરી દરમિયાન કરવામાં આવ્યું છે. હેલ્થકેર ઉદ્યોગની ઇવેન્ટ અને ટ્રેડ શોના આયોજક મેડ એક્સપર્ટ દ્વારા મેડિકોલની 8મી આવૃત્તિનું આયોજન કરવામાં આવ્યું છે. ગુજરાતમાં સૌ પ્રથમવાર આ પ્રદર્શનમાં આશરે 200 પ્રદર્શકો ભાગ લઈ રહ્યા છે, જેમાં મુખ્યત્વે મેડિકલ ઇક્વિપમેન્ટ ઉત્પાદકો છે.
સર, આ જે એક્ઝિબિશન છે મેડિકોલ, 3, 4 અને 5 ફેબ્રુઆરીમાં થઈ રહ્યું છે અને અમે આ શો પહેલાં મદ્રાસમાં કરતા હતા અને એ સાઉથ એશિયાનું સૌથી મોટો શો છે અને પહેલી વાર અમે કરીએ છીએ ગુજરાતમાં, કેમ કે ગુજરાત એકદમ upcoming healthcare booming city છે, એટલા માટે અમે ગુજરાતમાં કરી રહ્યા છે. અને આ પ્યોર હોસ્પિટલ ઇક્વિપમેન્ટનો શો છે. રાઈટ ફ્રોમ સિરિન્જીસથી લઈને ambulance company display products display કરશે અને આમાં અમે ફેશન શો પણ કરીએ છીએ હોસ્પિટલ ગાર્મેન્ટ્સ ઉપર અને ન્યૂ ટેકનોલોજીકલ નવી equipments, new equipments for the hospitals બધી અંડર વન રૂફ તમને જોવા મળશે.
મેડિકોલ 2012માં આઈસીયુ અને operation theatre equipments, refurbished equipments, trolley અને વ્હીકલ, ચેર્સ, કોટન અને અન્ય ફર્નિચર, હોસ્પિટલ લિનન અને લોન્ડ્રી, હોસ્પિટલ ચાર્ટ્સ અને stationery, office automation equipment, prints, communication equipments, medical disposal વગેરે પ્રોડક્ટનું પ્રદર્શન કરવામાં આવશે. ઓસ્ટ્રેલિયન સરકારની વેપાર અને રોકાણ વિકાસ એજન્સી ઓસ્ટ્રેલિયન ટ્રેડ કમિશને ગઈકાલે અમદાવાદ ખાતે યોજાયેલા Doing Business and Investing with Australia નામના એક સેમિનારમાં ભારતીય ઉદ્યોગ માટે કારોબાર અને રોકાણની તકો રજૂ કરી. Gujarat NRI, the University of Wollongong's Innovation Campus and Confederation of Indian ઇન્ડસ્ટ્રીઝના સહયોગથી ઓસ્ટ્રેલિયન ટ્રેડ કમિશન દ્વારા યોજાયેલો સેમિનાર ભારત સાથે ઓસ્ટ્રેલિયાની વ્યાપારી સામેલગીરીને મજબૂત અને વ્યાપક બનાવવા ભારતીય ઉદ્યોગ સમાજમાં ઓસ્ટ્રેલિયન ઉદ્યોગની ક્ષમતાની જાણકારી વિસ્તારવાનો એક ભાગ છે. આ સેમિનારમાં ઓસ્ટ્રેલિયા ભારત વેપાર અને રોકાણ સંબંધો અને ઓસ્ટ્રેલિયા અને ભારત વચ્ચે કારોબાર અને રોકાણની તકો ઉપર એક વિહંગાવલોકન પૂરું પાડવામાં આવ્યું હતું. ઓસ્ટ્રેલિયા ભારત દ્વિપક્ષીય વેપાર રૂપિયા 2 લાખ કરોડને આંબશે. આપ નિહાળી રહ્યા હતા S Live web channel news bulletin. નમસ્કાર.